તમને હેડ્યા
હા, એની આ કે તમારે ઘઉં જોતા હોય, અમારે ઘઉં મોટો મારીને આવ્યો છું, તમારે ઘઉં કેવા નહીં?
અમાર તો મહેનત કરી એવા છે.
મહેનત તો કરી છે. એટલે કોહણા મોટા મોટા કાઢ્યા છે તમારે તો ઘઉંની.
એટલે કોણા તો મોટા જ કાઢે ને, અમે પૈસાની નોટો એવી કાઢે છે ને મોટી મોટી પાસે ખાતર ને બિયારણ ને ખાતર ચેલું ઠોજું ખબર છે?
તો એ આમ તો કેવડી નોટો કાઢી છે ભાઈ.
એ તો તમારા પાસે તમારા ઘરે દસ દસ રૂપિયા કાઢવા ના તો આમાં દસ દસ રૂપિયા જેવા જ કોણ આવું ગઈ પાછું.
અમે નાખ્યું છે વીસ હજાર નું ખાતર નાખી દીધું મને.
શું નાખ્યું? નાખ્યું હોત તો પછી સોત પરા મોટા મોટા હોય,
ઘઉં વાયા છે દસ વીઘા, ખબર છે? થોડા ઓછા વાયા છે.
પણ આ તો તો કેવા સાથે તો મસ્ત ઘઉં છે તો ખાલી
હેડ એટલે પેલી બાજુ જોઈએ એ ઘઉં કેવા છે તમારે?
હેજ
હમણાં કોહણી મોટી છે પણ પેલી બાજુ ચેણી હોય તો
જાણી ના હોય લે. આખા ખેતરમાં બધી હરખી જ છે કોહણી આપણા ખેતરમાં.
સરખી તો ના હોય કોહણી કોઈ દાડો.
તાણે પેણે બેસી વાત કરે.
ઊંઘ શ્વાસ કે નહીં થયો?
પૂંખ તો શો છે ને એ તમને ના કહેવાય પૂંખ શો છે એમ, પણ તમારા ઉપર અમને વિશ્વાસ નહીં આવતો. બન
ના ના, એટલે આ સાઈડ તો ઘઉં તો જબ્બર છે આથી હો.
હે
આ સાઈડ તો જબ્બર છે આથી, મોટા મોટા કોહણા છે.
હવે હજી બે ઠેલીઓ ખાતર નાખી અને પાવ છે,
હમ
પછી જો હજી તો પાછા મોટા કરવાના છે પાછા.
આનાથી મોટા તો કોઈ ના થાય.
એટલે એમ તો લેબડા જેવડા જેવડા બનાવવાના છે પાછા.
એટલે લેબડા જેવડા તો કોઈ ના થાય. ઘઉં વળી શું લેબડા જેવા થાતા હશે?
ચમ ના થાય?
કોઈ ના થાય.
જબર થાય એમ તો હોય તો વાવતે આવડતું હોય. હડો આ મકા દઈ આવા તને તો મન આશે નહીં પાછું.
હેડો તા. ના રે, કોઈ અમન તો શું મને જોવું પડે.
આવી આવી બધી આખા ખેતરમાં બધી આવે કોહણા જ થી પાછા આપણે.
અમન તો કોહણા તો આવે ના આવે કે ડોડા.
એટલે મેં ડોડા નહીં કીધા હો પાછા. એટલે મારું બધું પેન્ટમાં શું સડી ગયું?
શું થયું
શું પહેજ છે?
ભાઈ? તો તમને ખબર, તમારા કહું છે.
ઓહો, ઉંદેડું જ નહીં.
ઊંઘેલું ના હોય.
એટલે તેમ કોઈ નેકાતું નહીં છે શું?
શું છે લ્યા?
હે,
શું છે?
એટલે આ શું છે લીલું લીલું? ઓહો, એટલે આ કેની કોહણું માં ઘાલી દીધું પેન્ટમાં?
ઠીક હે, તમારે ઘઉં શું ઊંધો પડીને મેં ખાઈ ગયો વધારે પાછો એટલે
લે દાદા ઓછી વાત કરે તું.
મૂર્ખી ખબર કોઈ પડે ના.
તમે આવી મશ્કરી નત કરશો, નત કરશો, આ કોહણા નત બગાડશો આવા મુકા ભાવના.
સારું, તો બીજું બધું ઠીક છે. તો આ ખાવાની વર સારી રાખતા રહેજો હો.
ચમ
નકર તો આ તો કોઈ છોકરા બાર ખાવા આવતા હોય એમ લઈ દે તો
એક વાત કહું, પહેલી વાત તો કોની તાકાત નહીં કે મારા ક્ષેત્રમાં આવીને આ કોહણું કોહણું કે બટે
બાકી જાય. તમારે તો ચોય પડ્યા હોય ગોદડા ગોદડા.
તોય પડ્યા નહીં, રાત દાડો વર રાખા હોય જબર રાગ.
તમારે રાગવાની પોચ છે કશી ના રાજી કોઈ મન તો
અમે તો રાશી રાત સાફ કરી અને વર રાખતા હતા,
કશી વર રાશિ લાગતી નહીં.
બધું રાખા હતા, તેમને એમ નહીં છે.
સારું, તને તમે એ બાદ ઓટો મારતા હો, વર રાખતા રહેજો, કોઈ આવે ના મળે.
અમે જ હા હારો ઘેર જાવ છું હવે?
હા, ઘરે જ જો ને તો હવે નહીં જવું પડશે મારે તો ઘરે જવું છે.
મારે દુકાન જાવ હવે. અત્યારે આ શેડા બુરી બુરી થાચા પણ મારા વર્ષે કોણ આવે છે ને જે ઘડીક થઈને ઉઘાડી નાખે, ઘડીક થઈને ઉઘાડી નાખે. ભલા પર તો ફેન્સો બનાવ કરો, ફેન્સો. કેવું મસ્ત શેડું પાડ્યું તું. એટલે પાડ્યું છે, હા તો બુર્યું તું. અને હું હા તો પેલું મસ્ત શેડું પાડ્યું પર હો. ત્રણ આખલા ભેળા નીકળે તો એવડું શેડું પાડ્યું. હા રોડક મિલ
આ તો આ એકલા જ નવીની વર રાખતા હોય એવા છે. આખો દાડો કેટલી તો મોટી પંચાયત કરે છે કે હું તો એક કોહણી કોઈ ના બટવા જો. આજ એનો જ પૂંખ મારે ખાવો છે, ગમે તેમ કરીને કોક કરીને ખાવો તો પડશે બીજો પૂંખ. આ શેડે નહીં જાવું, આ શેડે તાતી જાય છે, બીજા શેડે થઈને બટવું. આ જોવા જજે હો, પેલું ચેક કરવા જજે બહાર કોઈ છે નહીં. થોડી કેડ પોચરી કરી લ્યું. લાગતું તો કોઈ નહીં, એક પૂળો ઉખાડીને લાવ. ઘઉંના કોહણા તો મોટા મોટા છે, બરે ઉખાડીને તો ના લેવરાય, થોડુંક ભાજીને લેવું પડશે. આટલે બેઠો બેઠો ભાગવા દે.
અરે એટલે ચમ ચમત્કાર છે શું? કહું છે માલો રહો ઊભો ઊભો.
આ કોહણી ઉપર ભમીને લાવજે લે, થોડુંક ગીત ગાઈ લ્યું. આ તો કોહણી જબર ફાલ્યા રે, પૂંખવામાં ઘઉં કોમ આય રે.
ઓ તારી વાત તો કે હમણે તો હમણે બે પોણે પાયા છે પાછા હજી તો ટીવ ટીવ થઈ રહ્યા છે. ઓ તારી આ તો કાળો નાગ હંતાઈ રહ્યા છે. બરાબર બરાબર કહું ભાગે બાંધે બંધ કરી બહાર નીકળ તું.
અલ્યા પણ શું છે, આ ઘઉં ખાવા આવ્યો તો ને એનું ગીત ગાતો હતો હું બેઠો બેઠો.
ગીત આ ગીતની વહુ મેં કીધું મારો ઘઉં ચમ કીધું ઊભો ઊભો હલેરો છે. આ તો તમે મોં પહેરી રહ્યા હતા. ચમ મોં શું કરતો હતો?
કોઈ નહીં, આ કોહણી ખાવા આવ્યો તો પૂંખ થોડો.
શું કહણી તું બીજાની વાત કરતો હતો? તું ચોર છે.
એટલે સોર ચો છે, ચાર કોહણા લીધે નહીં તો ગીત ગાવાનું મન થઈ ગયું, મેં ખાવા આવ્યો.
ઈ ગૌલાય ગૌલાય મફત નહીં.
એટલે પણ એટલું તો રાખ, એટલે રહેવા દે રહેવા દે, એટલે રહેવા દે રહેવા દે, એટલું તો રાખ.
ના ગૌલાય એટલે મફત નહીં આ મિલની
ઓ બાપા રે,
બગાડ મગજ બગાડ મગજ
બે કોહણી કાજીમાં કેટલી પાવર કરતી.
ઓહ તારી, એક તો શેતર મારું, ઘઉં મારા, ભૂખ બટવો છે અને ઉપર તાતે પાછા થાપ છોડે.
આ કોને ખણાઈ ગઈ બી વાજી એ કે થામે ભમાઈ નાખી ભાઈ.
કોઈ વાત એક તો અત્યારે મગજ ખરાબ નહીં, આ શેડું પેલાની ખોલી પરું છે. શિક્ષણથી ઘરે હેડજે પરવું છે.
હારો છે, મારું મગજ ખરાબ કરી પોસ કોહણા લીધા મરવા છે. મારે તો દુકાન જાવ જા, કુરકુરી ખાય છે, અમે તો નહીં ખાવું.
હા.